એક બ્રાહ્મણ કુટુંબ હતું, તેના વડાનું નામ હતું પ્રેમજી ભટ્ટ. એક દિવસ આ પ્રેમજી ભટ્ટને તલસી નામના વણઝારાએ માતાજીની આજ્ઞાથી એક દિવ્ય મૂર્તિ ભેટ સ્વરૂપે આપી અને પ્રેમજી ભટ્ટ ખૂબ ભક્તિભાવપૂર્વક આ મૂર્તિની સેવા પૂજા કરવા લાગ્યા. એક દિવસ માતાજીએ સ્વપ્નમાં આવીને પ્રેમજી ભટ્ટને કહ્યું કે તું મારી મૂર્તિને સુરત જઈને પધરાવ. પ્રેમજી ભટ્ટે એક સુંદર લાકડાની પેટીમાં આ મૂર્તિને મૂકી અને તેને ઊંટની સવારી પર પધરાવ્યા અને પોતે પરિવાર સહિત અમદાવાદથી સુરત પગપાળા આવવા નીકળ્યા. જ્યારે તેઓ નદી માર્ગે સુરતના ગુજરી ઓવારા પર પહોંચ્યા તો ત્યાં જકાત નાકે તેમને અટકાવવામાં આવ્યા અને લાકડાની પેટીની પૂછપરછ કરવામાં આવી અને જ્યારે એ લાકડાની પેટી તોડવામાં આવી તો તેમાંથી તેજના અંબાર સમી માં જગદંબાની મૂર્તિ નીકળી. લગર વગર દેખાતા બ્રાહ્મણ પાસે આવી સુંદર મૂર્તિ ક્યાંથી આવી એમ વિચારી દાણિયાઓએ પ્રેમજી ભટ્ટને જેલમાં પૂર્યા અને એક દાણિયો એ સુંદર મૂર્તિને પોતાના ઘરે લઈ ગયો. આ દાણિયો જે મૂર્તિને પોતાના ઘરે લઈ ગયો હતો તેની માતાનું નામ હતું પદ્માવતી અને તે પણ માતાજીની અનન્ય એકનિષ્ઠ ઉપાસક હતી. તેના સ્વપ્નમાં આવી માતાજીએ કહ્યું, દીકરા, તારો દીકરો મારી મૂર્તિ મારા એક ભક્ત પ્રેમજી ભટ્ટ પાસેથી લઈ આવ્યો છે અને તેને જેલમાં પૂર્યો છે. તું એને સન્માનપૂર્વક મૂર્તિ આપીને મુક્ત કરી દે, હું તમારા સૌનું કલ્યાણ કરીશ. અને બીજે દિવસે એ દાણિયાએ પ્રેમજી ભટ્ટને મૂર્તિ પરત કરી અને તેને લાકડાની દેરી બનાવી માતાજીની જગદંબાની મૂર્તિ ત્યાં સ્થાપિત કરી. અને હાલ એ અંબાજીનું મંદિર જે અંબાજી રોડ પર છે તે પહેલાં ગિયા ફળિયું કહેવાતું અને એ પહેલાં એનું નામ સુલતાનપુરા હતું. આજે જે આપણે જય આદ્યાશક્તિ આરતી ગાઈ રહ્યા છે તેને શિવાનંદજી મહારાજે લખી છે, તે આપણા સુરતના માં અંબાજીને ઉદ્દેશીને લખાય છે, જે આજે ગુજરાતમાં ગામે ગામ માતાજીની આરાધના રૂપે ગવાય છે અને આ દરેક સુરતીઓ માટે ગર્વની કહી શકાય એવી વાત છે.